નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat Jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, અત્યારનો જે ટોપિક છે ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અંતર્ગત જામનગર જિલ્લાની અંદર કેટલીક વેકન્સી જાહેર કરવામાં આવેલ છે, જેમ કે medical officer, staff nurse, pharmacist, accountant વગેરે વગેરે. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ ઓફ જિલ્લા આરોગ્ય સોસાયટી જામનગર ખાતે. આ એક કરાર આધારિત ભરતી છે અને આરોગ્ય સાથી વેબ પોર્ટલ પર એનું ઓનલાઈન એપ્લાય થવાનું છે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવાનો છું. મેડિકલ ઓફિસર એનસીડી જે બે જગ્યા છે, ત્યારબાદ સ્ટાફ નર્સની બ્રધર્સની પણ નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ત્રણ જગ્યા છે. વીસ હજાર રૂપિયા આપને પગાર મળશે. સરકાર માન્ય સંસ્થામાંથી G N M, B S c nursing, bachelor degree in nursing અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાંથી રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. ફાર્માસિસ્ટ માટે પણ બાર જગ્યાઓ છે, ટોટલ સોળ હજાર ભથ્થું મળશે અને ડિપ્લોમા ઇન ફાર્મસી કે બેચલર ઇન ફાર્મસી કરેલું હોવું જોઈએ. કાઉન્સિલનું સર્ટિફિકેટ ફરજિયાત હોવું જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે આરોગ્ય કેન્દ્ર માટે accountant cum data entry operator જેની ત્રણ જગ્યાઓ છે, તે પણ વીસ હજાર પગાર આપવામાં આવશે. ડિપ્લોમા સર્ટિફિકેટ કોમ્પ્યુટર એપ્લિકેશન છે, બી કોર્સ છે બીસીએ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ Immunization Field Volunteer છે, જેની પણ એક જગ્યા છે, જેની અંદર બીએ બીએસડબલ્યુ, એમએસડબલ્યુ, બીઆરએમ, એમઆરએમ જેવી રસીકરણ તેમજ લગત ફિલ્ડને લગતી કામગીરી કરવી અનુભવ ધરાવતા હોવા જોઈએ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને અર્બન હેલ્થ સેન્ટર ખાતે કામગીરીનું પ્લાનિંગ અને અમલીકરણ કરવાની પોતાનું ટુ વ્હીલર હોવું જોઈએ જેવી અને જે પ્રતિ માસના વધુ વધુ દિવસ વીસ દિવસના છસો રૂપિયા લખેલા, દિવસના છસો રૂપિયા આપને મળશે અને વીસ રૂપિયા વીસ દિવસના પ્રતિ દિવસ દીઠ ત્રણસો રૂપિયા પણ મળવાપાત્ર છે મુસાફરી ભથ્થા પેટે. જો જે ક્રમ નંબર ચાર છે તેની પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે અને રૂબરૂ મુલાકાત માટે પણ બોલાવવામાં આવશે. ચાલીસ વર્ષથી વધુ મર્યાદા ન હોવી જોઈએ અને આ ભરતી છે કરાર આધારિત છે. હવે આપણે જોઈશું જે ભરતી છે એનો ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, અપલોડ પણ આપને ડોક્યુમેન્ટ કરવાના રહેશે. ઓફલાઈન અરજી કોઈપણ પ્રકારે સ્વીકારવામાં નહીં આવે. પત્ર વ્યવહાર ઈમેલ દ્વારા જ કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાત, આરોગ્ય વિભાગમાં જે કામગીરીના અનુભવને ધ્યાને લઈ અને મેરિટ બનાવવામાં આવશે અને જે આ ભરતી છે એ સંપૂર્ણપણે director Shri district health society અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી જામનગર રાવને આખરી નિર્ણય લેવાની સત્તા તેઓ ધરાવશે એવું અહીંયા લખેલું છે. તો આ હતી સરકારી ભરતી, જેનો ઓનલાઈન એપ્લાય કરવાની લિંક પણ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. એડવર્ટિઝમેન્ટ ડાઉનલોડ કરવાની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.